ઓમ ગણેશ. ચાલો આજે આપણે ફરી વાસ્તુશાસ્ત્ર બાબતે મહત્ત્વની દિશાઓનો અભ્યાસ કરશું. લાસ્ટ વિડીયોમાં આપણે વાસ્તુશાસ્ત્રની મહત્ત્વની છ દિશાઓનો અભ્યાસ કરેલ છે. આજે વધુ બે દિશાઓનો અભ્યાસ કરીએ છીએ. તમે લોકો શું જાણો છો કે વાસ્તુશાસ્ત્ર પ્રાચીન ભારતીય વિજ્ઞાન છે, જે ઘર, દુકાન, મકાન, ઓફિસ વગેરેમાં સુનિશ્ચિત આયોજન કરી તેની પોઝિટિવ ઉર્જાનો આપણે જીવનમાં લાભ મેળવી શકીએ છીએ. આજની મારે દિશાઓનું મહત્ત્વ કહેવાનું છે તે અતિ મહત્ત્વની દિશા છે, જેને આપણે પશ્ચિમ દિશા તરીકે ઓળખીએ છીએ. વાસ્તુશાસ્ત્રમાં પશ્ચિમ દિશાને ધન, પ્રતિષ્ઠા અને સંતાનના સુખ સાથે જોડાયેલી દિશા માનવામાં આવે છે. અને જો આ દિશાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો જીવનમાં સ્થિરતા, સામાજિક પ્રતિષ્ઠા અને સંતોષ પ્રાપ્ત થાય છે. પશ્ચિમ દિશાને યોગ્ય રીતે સમજવામાં આવે તો ઘરવાળાઓને ધન અને સામાન્ય સુખની પ્રાપ્તિ થાય છે. આ દિશા જીવનમાં સામાજિક પ્રતિષ્ઠા અને માન મેળવવામાં મદદરૂપ થાય છે. વાસ્તુ અનુસાર બાળકોને પશ્ચિમ દિશામાં બેસાડીને અભ્યાસ કરવામાં આવે અથવા તો તેમનું અભ્યાસનું ટેબલ અથવા તો શયન કક્ષ તે દિશામાં મૂકવામાં આવે તો બાળકો ખૂબ જ ભણવામાં હોશિયાર થશે અને પરીક્ષામાં પણ અવ્વલ નંબર મેળવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પછી ઘરના મનોરંજનના સાધનો જેવા કે ટીવી, મ્યુઝિક સિસ્ટમ વગેરે આ દિશામાં રાખવાથી ઘરમાં આનંદમય વાતાવરણ બની રહેશે. પશ્ચિમ દિશામાં કાર્યક્ષેત્ર રાખવાથી કાર્યમાં ધ્યાન અને પરિણામ વધુ મળે છે. આ દિશામાં બાળકોની શયનકક્ષ અથવા અભ્યાસ રૂમ રાખવો લાભદાયી છે. વેસ્ટ દિશામાં એટલે કે પશ્ચિમ દિશામાં બાલ્કની કે ઓપન એરિયા હોય તો તે ઘરમાં શાંતિ અને તાજગી લાવે છે. ભારે સામાન જેમ કે અલમારી વગેરે આ દિશામાં મૂકવી યોગ્ય છે. જો કલરોની વાત કરીએ તો ભૂરો, ક્રીમ ને પીળા જેવો કલર આ દિશાઓમાં કરવામાં આવે તો તેનો વધુ બેનિફિટ મેળવી શકે છે. પશ્ચિમ દિશા ધન, સંતાન, સુખ અને પ્રતિષ્ઠાની લાવનારી દિશા છે. જો વાસ્તુ અનુસાર ઘરના પશ્ચિમ ભાગનું આયોજન થાય તો વ્યક્તિના જીવનમાં સફળતા અને સંતોષ મળે છે. બીજું કે પશ્ચિમ દિશાના આધિપત્ય દેવ શનિદેવ છે. જો તમારી ફેક્ટરી વગેરેમાં પશ્ચિમ દિશાનો દરવાજો હોય અને જો તમે ધંધા વેપારમાં ન્યાય અને નીતિપૂર્વક તમે કામ કરશો તો શનિદેવ તમને ખૂબ જ આશીર્વાદ આપશે અને ટૂંકા સમયમાં તમને ક્યાંથી ક્યાં પહોંચાડી દેશે.
શનિદેવને માત્ર રીઝવવાનો એક જ પ્રયાસ છે કે તમે ન્યાય અને નીતિપૂર્વક ચાલો, કારણ કે શનિદેવ ન્યાયના દેવતા છે. આના પછીની જે દિશા છે એને વાયવ્ય દિશા કહે છે, જે દિશા ઉત્તર પશ્ચિમ દિશા વચ્ચેની દિશા છે. આ દિશાનું સંચાલન વાયુદેવ કરે છે. વાયુ દિશા ગરિમા, સંબંધો, કોમ્યુનિકેશન, ગતિશીલતાનું પ્રતીક છે. જો આ દિશાનો યોગ્ય ઉપયોગ થાય તો ઘરમાં હંમેશા હર્ષ અને સક્રિયતા રહે છે. આ દિશામાં કાર્યસ્થળ કે મીટિંગ રૂમ હોય તો સમજદારીપૂર્વક વાતચીત અને સ્વાદ શક્ય બને છે. અહીં ગેસ્ટ રૂમ કે મહેમાન ખાનું રાખવાથી સંબંધો મજબૂત બને છે અને ઘરમાં સુખદ વાતાવરણ રહે છે. ધંધા વ્યવસાયમાં પરિ પરિવર્તન કે ટ્રાવેલ્સના સંબંધિત કાર્યો માટે આ દિશા અતિ ઉત્તમ માનવામાં આવે છે. આ દિશામાં સ્ત્રીઓ માટે રૂમ હોય તો આરોગ્ય અને મનોબળ માટે શુભ માનવામાં આવે છે. વાયવ્ય દિશામાં ટીનેજર બાળકો માટે રૂમ બનાવવાથી તેમની વિચારશક્તિ અને વ્યવહાર સુધરે છે. આ દિશામાં ગેસ્ટ રૂમ, સ્ટોર રૂમ કે મહેમાનખાનું રાખવું શુભ માનવામાં આવે છે. અતિ ફર્નિચર આ દિશામાં ટાળવું. હલકો અને સુઘડ સજાવટ આ દિશાને વધુ અનુકૂળ બનાવે છે. જો દિવાલોમાં રંગની વાત કરીએ તો સફેદ ક્રીમ રંગ વધુ અનુકૂળ હોય છે. વાયવ્ય દિશામાં ટોયલેટ હોય તો તેને વાસ્તુ મુજબ બેલેન્સ કરવું જરૂરી છે. વાયવ્ય દિશા સંબંધો, સ્વાદ અને ગતિશીલતા અને મનોરંજન માટે ઉત્તમ દિશા છે. જો આ દિશાનો યોગ્ય રૂપે ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં ખુશહાલી, સારી કોમ્યુનિકેશન અને મજબૂત સંબંધો વિકસે છે. આ સાથે જ મેં વાસ્તુશાસ્ત્રની તમને મુખ્ય આઠ દિશાઓનો અભ્યાસ કરી મહત્ત્વ સમજાવ્યું છે. આશા રાખું છું કે તમે પણ આ દિશાનો યોગ્ય ઉપયોગ કરી તેમનો જીવનમાં અમલવારી કરી અને પોઝિટિવ ઉર્જા મેળવી શકશો. બીજી છેલ્લે એક મહત્ત્વની વાત મારે કરવાની છે કે ભગવાને આપને દિવસના ચોવીસ કલાક આપ્યા છે, જે ચોવીસ કલાક મને પણ આપ્યા છે અને તમને પણ આપ્યા છે. આ ચોવીસ કલાકમાંથી સરેરાશ આઠ કલાક આપણે સુવામાં પસાર કરીએ છીએ, એટલે કે જીવનનો વન થર્ડ હિસ્સો સુવામાં પસાર કરીએ છીએ. અને વૈજ્ઞાનિક રીતે પણ પુરવાર થયેલું છે કે આપણી પાસે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ હોય છે. જ્યારે આપણે સૂતા હોય છે ત્યારે આપણું સબકોન્શિયસ માઇન્ડ ખૂબ જ એક્ટિવ હોય છે અને આ એક્ટિવ માઇન્ડ જો તમારું ઘરનું વાતાવરણ વાસ્તુ મુજબ પોઝિટિવ હોય તો ખૂબ જ સારી રીતે કાર્ય કરશે અને સવારે ઉઠતા તમને તાજગીભર્યું વાતાવરણ મળશે, સવારે વહેલું ઉઠવાનું મન થશે, કામ કરવાનું મન થશે, જીવનમાં કોઈ પણ પ્રકારની આળસ આવશે નહીં. વાસ્તુ પોઝિટિવ ઘરમાં રહેવાની પણ ખૂબ મજા આવે છે અને આરોગ્ય પણ સારું રહે છે. ધન્યવાદ. જો તમને આ અમારો વિડીયો વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલ વલ્લભ વાસ્તુને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવા વિડીયો સાથે. ધન્યવાદ.